એટલે એમાં કૂતરા મારી બોલ વાગવા ન દે. હા,
તો જય માતાજી મિત્રો. તો મિત્રો એક નવા વિડીયોમાં ફરી તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો આજે આપણે જવાનું છે લગ્નમાં. જોકે તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે મિત્રો, આપણે જવાનું છે લીંબાળી લગ્નમાં. ના મિત્રો, મારા ફૂઈની છોકરીની જાન આવે તો મિત્રો આપણે જઈશું લગ્નમાં. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
Five hours later.
તો મિત્રો આપણે ગયા હતા લીંબાળી લગ્નમાં. અહીંથી મિત્રો લગભગ આપણે દસેક વાગે નીકળ્યા હતા અને સાડા દસ અગિયાર જેવું થયું ત્યારે પૂગ્યા હતા. અને મિત્રો ના આપણે કાંઈ વિડીયો ઉતારવાનું મગજમાં આવ્યું જ નહીં, એટલે આપણે કાંઈ વિડીયો બીડીયો ઉતાર્યો નતો ને.
अरे तुम्हारी खोपड़ी में भेजा है कि भजिया?
અને નથી પાછા પણ વી આવ્યા ને આવીને આપણે Jasdan ગયા હતા, નથી પાછો ઘરે આવ્યો, કપડાં બપડા બદલે નાખ્યા. અને મિત્રો અત્યારે જો વિડીયો ઉતારવું કાંઈ મગજમાં જ ન આવે વિડીયોનો આજ તો. એટલે મિત્રો ત્યાં આપણે વિડીયો વિડીયો ઉતાર્યો હતો. એક મિત્રો આપણે વિડીયો ઉતાર્યો હતો ને આપણે માછલા જોઈ હતી, તો એ તમને આગળ જો દેખાડું.
આ જોયા આ જો હોય ખંડી આયા તું જો આયા પણ આયા જો આ તું જોઈ લે એક મોટી હવે હવે એમ કે બે બાજુ છે એમ ખબર તો પડે ને વિડીયોમાં છે.
જો
આમ આખો હાલે ના થોડો
ટ્રક મુંબો આખું ફૂટવા
હા હા ભાઈ, આયા હવે આયા, આવો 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 આવો. નાખ નાખ એ ઓલું ઉપર ચડી ગયું. એ એ એ શું આવ્યું? હવે બાજુ એ બાજુ વેલકા વેલકા વેલકા. એટલે ઈજાને ખાવાનું જાવ તો મેં જાણી એ ખીચાઈ.
લે લે
એ બાજુમાં
લે, ટ્રાફિક થઈ ગયું.
હા હા, કઈ આઘા કેમ જઈ ગયા? ઓલા રોટલા શાક છે ને, રોટલા ખોખા છે, ખોખા છે. હા, રોટલા શાક છે. એટલે અત્યારમાં કુકડા મારી કોઈ વાગવા ન દે. હા.
તો આજના વિડીયોમાં તો આવું કાંઈક હતું. તો આપણે હવે ચેક ફ્રી હોય લગ્નમાં જઈએ ત્યારે હું વિડીયો આખો બનાવીશ, હલકતા હું ભૂલાઈ ગયું.
Day two.
તો મિત્રો જો આજે આપણે સવારે રાબેતા મુજબ ટિફિન લઈને કારખાને આવી ગયા હતા. અને મિત્રો કારખાને આવીને આજે આપણે મિત્રો જો આ મિની ટ્રેક્ટર બનાવવાના હતા, તો આપણે આ મિની ટ્રેક્ટર બનાવ્યા હતા. એ કામકાજ પણ થોડુંક બાકી છે. અને મિત્રો આ કારખાને આપણે એકલા હતા, કાળુભાઈ પણ કારખાને આવ્યા નતા. અને મિત્રો અત્યારે સાડા બાર જેવું થઈ ગયું છે, બપોરાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે હાથ પગ પણ ધોઈ લીધા છે. તો મિત્રો હવે આપણે બપોરા કરી લેવી.
A few moments later.
તો આ મિત્રો તો આપણે બપોરા કરવા બેસી ગયા છીએ. અને મિત્રો બપોરામાં જોઈ શકો છો તમે, આ બટેટાનું શાક છે, છાશ છે અને આ ઘઉંની રોટલી છે. તો મિત્રો આપણે હવે બપોરા કરી લેવી, આપણે હવે બપોરા કરી લેવી અને તમે પણ હાલો બપોરા કરવા.
One hour later.
તો મિત્રો અત્યારના વાગ્યા છે બે અને મિત્રો આપણે ખાઈ પીને હવે પાછા થઈ ગયા છીએ કામે. અને મિત્રો આપણે જો આ પાછળ જોઈ શકો છો મિત્રો, આ ઘોડાની હીરા આપણા એ આપણે પૂરા કરવાના છે. તો મિત્રો આપણે કામે ચડી જઈને ઘોડા બોડા પૂરા કરી દઈએ.
Five hours later.
તો મિત્રો અત્યારે જો સાડા સાત જેવું થઈ ગયું છે. મિત્રો આપણે ઘરે પણ વી આવ્યા હતા, આપણે વાળું પાણી પણ કરી લીધા છે. અને મિત્રો આજનો વિડીયો પૂરો કરવી. તો મિત્રો આપણી ચેનલ લાઈક છે સબસ્ક્રાઈબ કરી વાળજો અને વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરતા જજો.